ભુજમાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે અનેક ઘણું નુકસાન થયું છે. કચ્છ ભુજમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત પડી રહેલા ભારે વરસાદ તેમજ પવનના કારણે અનેક ઘણું નુકસાન થયું છે, તો પીજીવીસીએલને પણ નુકસાન ભોગવવાનો સમય આવ્યો છે. જીઈબીના કેટલાક તારો પણ કેટલીક જગ્યાએ તૂટી ગયા છે, તેવામાં થાંભલાઓ પણ જમીન દોસ્ત થયા છે અને વૃક્ષો પણ પડી ગયા છે. ભુજના એરપોર્ટ રોડ ત્રિમંદિર નજીક પશુપાલકની ગાયનું મૃત્યુ થયું છે. અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે વીજ લાઇનોના તાર તૂટી જવાથી ગાયનું મૃત્યુ થયું હોઈ શકે છે. ગૌવંશ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
એરપોર્ટની બાજુમાં, ત્રિમંદિરની બાજુમાં લગોલગ જીબીનો વાયર તૂટેલો પડ્યો છે, જ્યાં મારી ગાયો બે મૃત પામેલી છે. બે ગાયોમાં અંદાજે દસ લીટર દૂધ એક ટાઈમમાં આપતી હતી. હું ધીરજ પી દરજી બોલું છું.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?